મોરબીની ભક્તિ નિકેતન Society માં રહેતા રેવીબહેન ભોરાણીયા નામના પટેલ વૃદ્ધાનું હાર્ટ એટેકથી મૃત્યુ નિપજ્યું હતું. રેવીબહેનને સંતાનોમાં ત્રણ પુત્રીઓ છે, ત્યારે તેમની અર્થીને કોણ કાંધ આપશે અને કોણ અગ્નિદાહ આપશે તેવો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. આખરે રેવીબહેનની ત્રણેય પુત્રીઓએ તેમની માતાના મૃતદેહને કાંધ આપવાનો નિર્ણય કર્યો હતો.
પહેલાંના સમયમાં જે જૂની રૂઢિ હતી કે દીકરી સ્મશાને નહીં જાય ને માતાને કે પિતાને કાંધ નહીં આપી શકે કે અગ્નિ સંસ્કાર નહીં કરી શકે, એ જૂની રૂઢિને આજે અમે ખોટી પાડી અને અમારા મધરની અમે અગ્નિ સંસ્કાર બી કર્યો અને કાંધ બી આપ્યો છે. અને અમે એ જૂની રૂઢિને આજે એ કરીને દીકરી તરીકેનું એક સમાજમાં એ સ્થાપિત કર્યું છે કે દીકરી કે દીકરો એક સમાન છે.
દીકરા જ માતા પિતાને અગ્નિદાહ આપી શકે તેવી પરંપરા અને માન્યતા વિરુદ્ધ દીકરીઓએ પોતાની માતાની અર્થીને કાંધ આપી તેમજ તેમના મૃતદેહને અગ્નિદાહ આપી દીકરાની ફરજ નિભાવી. બદલાતા સમય સાથે પરંપરાઓ અને માન્યતાઓ પણ બદલાતી રહે છે. એક સમય એવો હતો કે મૃતકને કાંધ અને અગ્નિદાહ તેના પુત્ર અથવા પુરુષ વર્ગના સગા જ આપી શકતા. હવે આ માન્યતા બદલાઈ છે અને દીકરીઓ પણ મા બાપની અર્થીને અગ્નિદાહ આપી રહી છે. Dilip Barasara, VTV, Morbi.